શ્રી વિસામણબાપુની જગ્યા વિહળધામ પાળિયાદમાં અમાસની ખૂબ ભવ્યતા દિવ્યતા સાથે ઉજવણી કરવામાં આવેલ. માં આદ્યશક્તિ જગદંબાના ચૈત્રી નવલા નોરતા શરૂ થઈ રહ્યા હોય એ પૂર્વે પપુ શ્રી વિસામણબાપુની જગ્યા વિહળધામ પાળિયાદમાં અમાસની ખૂબ ભવ્યતા દિવ્યતા સાથે ઉજવણી કરવામાં આવેલ. લાખો ભાવિક ભક્તો અને સેવકો લોકો ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર તેમજ ઠાકર શ્રી વિહળાનાથના દર્શન કરવા સાથે પ્રાર્થના અને દુઃખ દર્દ પીડા મટાડવાના શ્રદ્ધાભાવથી રોકડિયા ઠાકરના દર્શને આવે છે. બસો પચાસ વર્ષેથી પણ જૂની દેહાણ પરંપરાની પરમ પૂજ્ય શ્રી વિસામણબાપુની જગ્યા કે જયા વર્ષોથી ધર્મના ત્રણ ત્રણ ધજાગરા ભજન ભોજન અને ભક્તિના ભાવથી ઊભા છે. જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોના સૂત્રને સાર્થક કરવા રોટલોને ઓટલો દિવસને રાત ચોવીસ કલાક મળી રહે છે. પરમ પૂજ્ય શ્રી વિસામણબાપુ દ્વારા બસો સત્તાવીસ વર્ષ પહેલા ઘી ગોળને ચોખાનો પ્રસાદનો સદાવ્રત શરૂ કરેલ, તે સદાવ્રત રૂપી સેવાગંગા આજે પણ અવિરત શરૂ છે. ખૂબ શ્રદ્ધાળુ યાત્રિકો અને દિનદુખિયા અહીં પ્રસાદનો રોજે લાભ લે છે, જ્યારે અમાસના પ્રસાદ માટે લાખથી સવા લાખ માણસો પ્રસાદ લે છે. પૂજ્ય શ્રી નાના ઉંડબાપુએ ભાવિકોને અમાસના દિવસે અમાસ ભરવી અને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર શ્રી વિહળાનાથના દર્શન તેમજ અમાસના દિવસે ધજા ચડાવવી એવી પરંપરા શરૂ કરેલ, જે આજ દિવસ સુધી શરૂ છે. અહેવાલ સંજય પોપટ.